દેવ છે ને આનો બિગ ફેન છે હા, પણ આ લોકો જો સુરત આવ્યા, દેવ કઈ મળ્યો નહીં એને. શું કહેશો? દેવને કઈ મેસેજ દેવો છે?
આજ અમારે છે ને સુરત જવાનું છે, એટલે બસમાં ટિકિટ બુક કરાવવાની છે. જય માતાજી, બાપા સીતારામ. તો કેમ છો ફેમિલી, બધા મજામાં? તો બસ જો અત્યારમાં બ્લોકની શરૂઆત કરી દીધી છે. અત્યારમાં જાય છે ગારિયાધાર અમે, હેતુને ગળું પડેલું છે એ સોળાવા. તો જો અત્યારે લોકેશન સારું છે ને અમારા ગૌશાળાવાળા રસ્તે, એટલે અહીંયા ફોટો પાડવા ઊભા રહી ગયા છે. અને આજ અમારે છે ને સુરત જવાનું છે, એટલે બસમાં ટિકિટ બુક કરાવવાની છે. તો અત્યારે બે ત્રણ કામ છે ગારિયાધાર, તો જતા આવીએ. અને છે ને સુરત જવાનું ફાઇનલ થઈ ગયું છે આજ કા?
હા,
કેટલા બાર તેર દિવસ થયા છે,
પંદર દિવસ થયા છે.
તેર દિવસ થયા આજે. તો જો હે
કેટલા દિવસ? કેટલા દિવસ એમ
તેર દિવસ એમ તો કહું.
સુરત ભેગું થવું જોઈએ ને.
તો અહીં છે ને ફોટો પાડવાનું લોકેશન બહુ સારું છે. ગૌશાળા રોડ છે, ગારિયાધાર પરવડી વચ્ચે કા?
હા,
તો કાંઈ નહીં, હાલો અત્યારમાં જવા દઉં ગારિયાધાર. હવે છે ને પેલા ગળું આંહડી કરાવવાની છે, આંહડી કરાવી નાખવી, પછી આવી હમણાં પાછા.
વિડીયોમાં બનાવી રહેજો આગળ. આજનો વીડિયો સુરતની બસમાં બેસવાનું છે સાંજે.
હા, તો ફેમિલી ગૌશાળા આવી જશે. ગૌશાળા છે ને મારા પપ્પા અહીંયા કામ કરે છે, આગળના વિડીયોમાં કીધેલું છે. તો સામે ઓલપા હશે ત્યાં કામ કરતા હશે. અને અમારે હેતુભાઈને છે ને આનું કામ હોય સસલા, હે બાબુ સસલા છે, કબૂતરા છે, આ બધા છે. એટલે જુઓ કેવા સસલા છે, મસ્તીના છે ને, વ્હાઈટ કલર. હાલો જવા દઈએ ગારિયાધાર. હવે છે ને ગારિયાધારથી આવીને છે ને ટીવી જોવા મળે તો કૃષ્ણ લીલા જોતો હતો. જો કૃષ્ણ લીલા જોઈ છે. બાર વાગી ગયા છે, હવે ખાઈ લેવાનું છે આપણે. કે ખાઈને પછી આ બધો સામાન જો ભરવાનો છે, ભાગ ને એવું બધું આવી ગયું છે હરદેવનું. હેતુભાઈને બધા બેસી જશે જો. અને અમારા ભાઈના કાનમાં દુઃખ વર્યું કા? કાન દુખે ને? હે
જા ગૌશાળાની સાસ આવી આવે.
હમ ગૌશાળા સાસ લેવો ને જો ઘાટે આવો, બહુ તાજે તાજી હોય અમારે.
હા, ગૌશાળાની સાસ તમારે ઘટે નહીં, દૂધ જેવી જ આવે.
આ શીપડાને એવું મળે છે. ખાસો કે મળશો?
બે કામ થાય, બે કામ ચાલુ રાખવાનું.
હાલો ખાવાનું કરું, ખાઈ લેવી.
લેવા મળો, હાલો.
બાર વાગી જાય કબા.
હમ ખાવાનું કાઢો હાલો. આ હું એમ કે સાસ છે ગૌશાળાની.
ધાણા જીરું હો, દેહમાં તો આવી મોજ હોય. ધાણા જીરું વાળી છાશ, સંભારો, સેવ ટમેટાનું શાક છે. ખાવા બે ગયા છે.
હા, ખાવાનું ભાઈ.
હાલો આવી જાવ જમવા બધા બપોરા કરવા.
હા.
શું છે આ ખાવ આ?
જો રોંઢો થઈ ગયો તે સા પીને ના છે ને દાડમ ફોલવા બેસી ગયા. મારા હાવે પાછી સા મૂકી દીધી, બસ સા મૂકીને
હા, સા પીને પછી પાછા બીજી વાર સા હાલે. સાનો પોરો જ નહીં, આ માથું ચડી જાય.
જો મારા હાવોને સા પીવા બહુ જોવે, એને કાંઈ ન જોઈએ ને ખાવા ન જોઈએ કાંઈ નહીં, પણ એને સા બહુ જોવે.
હજી અડધી કલાક થઈ પી દે અને બીજી વખત બને છે.
હા એમ અડધી કલાક એ નથી.
હેતુભાઈ હાથમાં પૈસા આવી ગયા છે. કાંઈ તું
એ તો
લાવ, આપો આપો મને બે.
શું છે હાડી ન નાખે એકની બે થાય.
હજી એક હતી ને
એક અહીંયા છે.
આપણી પાસે આવી ગયા છે હજાર રૂપિયા રોકડા. હેતુને ભાગ લેવાનો કાંઈ તો
એ તો તાર ભાગ લેવો છે. અમારે ઈ બોકો કાંઈ બોલે ને, મીંઢો માણસ છે ઈ.
મીઠો એટલે દાદા જેવો, દાદા એવા જ છે.
મારા હારા છે ને કાંઈ બોલે નહીં, એમ છે ને મને શાંત માણા. તમારે હાહુ કે મીંઢા છે દાદા.
ખાવાનું આપો તો ખાઈ લે ને
ખાવાનું આપે તો ખાઈ લે, ખાઈને હું તા એને કઈ મગજ મારી ન હોય.
આ ખાટલા સુઈ જાય.
દસ વાર બોલાવું ને તો એક વાર બોલે. આપણા મોઢામાં આંગળી નાખી નાખીને બોલાવવાના, એને બોલવાનું આવતું જ નહીં.
તમારે એ તો ભાઈ છે ને એ અમારા દાદા ઉપર ઉતરા છે, એટલે એને ગમે એટલો હોકારો હાથ પાડો તો એ હોકારો ન દે.
હોકારો ન.
દાદા વૈયા થાય તો એક તો વારસો રાખવો પડે ને.
કાંઈ હતું. જો હવે સુરતની તૈયારી થવા માંડી છે. આમાં સાસ ભરવી છે, જબલામાં લસણ ભરી લીધું છે, ઓલામાં મરચું હળદર ને એવું બધું ભરી લીધું છે.
એટલે એવું ન કહેવાય.
તો કહેવાય જ તે ને, એ તો ફેમિલીને કેવું જ જો ને મારે હાહુ જો આ બધું દે છે, તમારે હાહુ તમને દે છે કે નહીં?
હા,
હા હાલો હવે પાછી ચા પી લઈ.
તો જુઓ હરદેવ જાગી ગયો છે હવે. જાગીને છે ને નાન ખેસાટ ખાવાનું શરૂ કરી દીધું. ને હમણાં જુઓ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ વસ્તુ લઈ આવ્યો. અહીંથી ગામડેથી ભાગ લઈ જવાનો આવડો, કેમ કે અહીં બધા ઘરે જ બનાવે છે અમારે ગામમાં ને ગામમાં બનાવે બધું.
બધી ભરલે ને બીજી એક તપેલું ભર્યું છે ને. હા,
એટલે હરદેવને હેત હાટું ભાગ લઈ જવાનું. કાંઈ હતું હરદેવ? હેતુ આવડી ગયો. હેતુ તો આમ નાવા ગયો કા. તો આ રીંગણા અહીંથી લઈ જવાના છે આજ, વાડીના છે દેશી. મમતા સાસ ભરે છે બહાર કેનમાં. સાસ અહીં ગૌશાળાથી લઈ આવ્યા હતા, પાંચ પાંચ છ ઠેલી. હેતુ જોવો નાવા બેસી ગયો છે. હા, નાઈ નાખો.
આઈએ એ પાઈએ.
હાલો હમણાં થોડીક વાર છે ને આડાવડું કામ છે હજી કરી નાખ્યું, પછી બસનો ટાઈમ થઈ જાય. સાત વાગ્યાનો ટાઈમ આપેલો છે બસનો. સાંજના પાંચ વાગી જશે અત્યારે. અત્યારે આપણે થોડો ઘણો નાસ્તો કરી લેવી. જુઓ મેગી બનાવી નાખી છે.
આવી જાઓ ફેમિલી મેગી ખાવા,
હા, આ બધાને બહુ ભાવે.
મને બહુ ભાવે.
કાઢ દેવ. તો
હા એ તો.
ભાઈને મેગી ભાવે.
આપણે છે ને મેગી ખાઈ લેવી. તો ત્યાં લગી અમે મેગી ખાઈ લેવી ને ત્યાં લગી છે ને તમે એક ત્યાં લગી છે ને તમે એક ક્લિપ મૂકી છે, ભાવુએ મોકલાવી છે. આપણે શું કહેવાય ઓલું સેલિબ્રિટી સેલિબ્રિટી એક આવ્યા છે સુરતમાં ભાવુને ઓલે, તો તમે નિહાળો ત્યાં લગી, ત્યાં અમે છે ને મેગી ખાઈ લેવી.
ફેમિલી, આ લોકો છે ને વીડિયો જોવે છે, દેવના વીડિયો જોવે છે. જો જો આ દેવના વીડિયો જોવે છે. દેવ છે ને આનો બિગ ફેન છે કા, પણ આ લોકો જો સુરત આવ્યા, દેવ કઈ મળ્યો નહીં એને. શું કહેશો, દેવને કઈ મેસેજ દેવો છે?
ભાઈ જો અમારે રોકાવાય એમ નથી, નકર અમે રોકાઈ જાત ભાઈ. હવે પાછા નેક્સ્ટ ટાઈમ આવ્યું ત્યારે મળ્યું, તો પાછા ક્યારે આવ્યું એનું કંઈ નક્કી ન હોય, કંઈ નક્કી ન હોય. પછી આવી જાય તો આવી જાય. આમાં નેવડા બેવડા રખડતા હોય તો રખડતા રખડતા પૂગી જાય, તો રખડવાનું. લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો દેવભાઈને.
હવે છે ને હાથ વાગી જશે, સામાન હામટો છે એટલે સામાનને બધું પોગાડવી ધીમે ધીમે. હવા હાથના બસનો ટાઈમ આપ્યો છે, તો જો બધા કમ્પ્લીટ થઈ જશે મુદ્દા.
હા,
મમતાને એને પહેલાં મૂકવા જવાનું છે એટલે રવિ આવી ગયો છે ગાડી લઈને. કાર દેવ બાન ટાટા કરી દો, હાલો પગે લાગી લે.
ટાટા, આવજો દિવાળીએ વેલા વેલા. લે દુખણા લઈ લો.
ક્યાં બા દસ રૂપિયા એમ તો કે.
હા હા હા, દસ રૂપિયા તું કાંઈ હું લેશો કે નહીં?
હાલો ટાટા કહી દઈએ તો ભાઈ બાને.
દસ રૂપિયા એટલે કહી દે છૂટા હોવા જોઈએ ને દસ રૂપિયા.
કાંઈ નહીં, હાલો એને રહેવા દો હવે.
રેડી? જો પૈસા આપ્યા છે ને ભાગ લઈ દેજે.
હાલો તો જવા દે બસ સ્ટેન્ડે. ફાઇનલ આપણે બસમાં બેસી જશે હવે. સામાન બામાન બધું હરખું મૂકી દીધો છે સોફા હેઠે. ને એ તો ભાઈને જો અમારે ઊંઘ આવવા મળી છે કાંઈ તું. અને આપણે છે ને નાસ્તામાં શું ભૂંગળા બટેકા લીધા છે,
હા, ભૂંગળા બટેટા લીધા છે.
ભૂંગળા બટેકા લઈ લીધા છે, તો મોડેકથી ખાઈશું આપણે. અને અડધે ખૂણામાં બેઠો છે.
એને ઉતાવળ છે ભૂંગળા બટેટા ખાવા.
અમે આવ્યા હતા ને, આવ્યા હતા એની જ બસ છે. પાણીની ગાડીમાં તે ખબર જ છે કે આપણે જેકેની ગાડી છે, એની જ ગાડીમાં પાછા આવ્યા છીએ આપણે. જો અત્યારે બસ સણોસરા પોગવામાં છે. તો હવે આગળ હોટલે ક્યાંક ઉતરશું તો ક્લિપ મારશું, નકર એ વીડિયો આપણે પૂરો કરી દેવું. વીડિયો આપ બનાવી દેજો તો હોટલ ઊભા રહી તો, નકર જો અત્યારે સણોસરા તો પહોંચી જશે.
હમ.
તો ફેમિલી જો હોટલનું કીધું ને તે હોટલ ઊભી જ રાખી દીધી છે. ને આવડા ભૂંગળા બટેકા ખાવાનું શરૂ અંદર કરી દીધું છે. સણોસરા જો પહોંચી જશે. સણોસરા પોગતા જ હોટલ આવે ત્યાં ઊભી રાખી દીધી છે. ત્યાં આવડા ખાવાનું અત્યારે શરૂ કરી દીધું. હવે છે ને આપણે ભૂંગળા બટેકા ખાઈને વીડિયો એન્ડ કરી દેવી. તો આજનો વીડિયો કેવો લાગ્યો કેવો નહીં, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરી દેજો નાની એવી. તો મળીશું પાછા સવારે સુરતમાં જ કે બે ને કહી દી બાય બાય બાય.
હા.